તમે મારા વિડીયો જોવો છો એમ ને?
નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. તો મિત્રો, તમારા માટે અમે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો મિત્રો, રાકેશ બારોટ અને એસ એમઠાકોર લાઈવમાં શું વાત કરી રહ્યા છે તમે સાંભળો આ વિડીયોમાં. અને અમારો આ વિડીયો તમને ગમે તો આશિક ડિજિટલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. હવે સાંભળો રાકેશ બારોટ અને એસ એમ ઠાકોરને.
તમે મારા વિડીયો જોવો છો એમ ને?
લગભગ બધા જોવું છે.
અરે યાર, આવડા મોટા માણસ અમારા વિડીયો જોવે.
મારો કોમેડીનો એમ તો ટાઈમિંગ સારો છે.
આમ કેવું ચાલે તમારે પરિવારના બધા મજામાં?
બધા બધા મજામાં.
અને વાત એ લગભગ તમારી જોડે આવી છે કે અમે તમારા ઘરે આવવાના હતા મળવા, પણ તમે ત્રણ દિવસ નથી ગયા.
હા, બહાર હતો ને.
એવું છે એમ. મને ખબર નથી. હું એટલે આમાંથી રોસ્ટિંગ તો મેં ઓછું કરી નાખ્યું, હું વ્લોગ વીડિયો બનાવું છું હવે ધીમે ધીમે. અને
હા, વ્લોગ વિડીયો બનાવ. રોસ્ટિંગ કેવું, રોસ્ટિંગ કરવાનું પણ કોઈને નડે એટલે આમ તો કેવું, રોસ્ટિંગ કરવું એ કઈ ખરાબ વસ્તુ નહીં, પણ કેવું છે, આપણે ખોટા વિરોધ કરાય, પણ તારું રોસ્ટિંગ તો બહુ જોરદાર હોય છે, આખે ધૂમ પડી જાય એવું હોય છે.
Thank you, thank you, બસ બસ યાર.